તળાજામાં આંગણવાડી નામની જ છે, હાલમાં તાળા લાગેલા છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ તળાજામાં આવેલ મેમણ કોલોની અંદર આવેલ આંગણવાડીને લઈને લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે, જેમાં આંગણવાડીના જે કોઈ સ્ટાફ હોય તે તેના સમયે આવતું નથી અને આંગણવાડીમાં કોઈ પણ પ્રકારનો લાભ મળતો નથી તેવું ત્યાંના રહીશો દ્વારા આક્રોશ ઠાલવવામાં આવ્યો છે. અને વિડીયોમાં પણ બતાવી રહ્યું છે કે આંગણવાડીને તાળા લાગેલા છે અને લોકોમાં રોષની લાગણી ઉદ્ભવે છે. જ્યારે હાલ મોટા મોટા રાજકીય આગેવાનો છોકરા છોકરીઓને ભણાવવાના મોટા મોટા બળગા ફૂંકે છે, એ બધા ક્યાં છે? તંત્રી જાહિદ મધરા સાથે અમીન પાયક.
મારું નામ છે ફિરોજભાઈ. આ અમારા વિસ્તારની અંદર આંગણવાડી આવેલી છે. અહીંયા કોઈ જાતની કાંઈ વસ્તુ દેવામાં આવતી નથી. એક ખાલી એવું છે કે ફળભોગના ખાલી પડીકા દેવામાં આવે છે, બરોબર. બાકી શેણા છે, તેલના પાઉચ છે, દાળ છે, કોઈ વસ્તુ કંઈ દેવામાં આવતી નથી. અને અમારા બચ્ચાને અહીંયા ખાલી ખીચડી અને એવું જ બધું દેવામાં આવે છે, બરોબર. બાકી કોઈ વસ્તુ બીજું કાંઈ દેવામાં આવતું નથી.
પછી રોજ ખીચડી જ હોય છે ને દાળ ભાત જ હોય છે ને મુઠિયા આપે છે. બીજું કાંઈ નાસ્તામાં નવીનમાં કાંઈ આપતા નથી.
talaja મેમણ કોલોની આંગણવાડી નંબર 10 અને 10:30 વાગ્યાનો સમય છે. અત્યારે 11:30 થયા છે, પણ તો પણ એ લોકો હજી આવ્યા નથી.